નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. 29 જૂનથી શરૂ થઈ જશે બાબા બર્ફોની યાત્રા, જાણો સુવિધાઓ. 29 જૂનથી શરૂ થવાની અમરનાથ યાત્રા માટે હાલની જ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. 19 ઓક્ટોબર સુધીમાં ચાલનારી યાત્રા બાબા બર્ફાનીના દર્શન માટે ઓફલાઈન રજિસ્ટર પણ શરૂ થઈ ગયા છે. જો કે આ વખતે શ્રદ્ધાળુઓ માટે વાહનો માટે ખાસ પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી તેમને ટ્રાફિક જામમાં હેરાન થવું હવે નહીં પડે. જો મિત્રો, તમે નવા હો આપણી ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી લો આપણી ચેનલ ગુજરાત મીડિયાને, લાઇક કરી દેજો આપણા વિડીયોને. હા, પાછે આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી કરીને સૌથી પહેલાં દેશ દુનિયાના સમાચાર સૌથી પહેલાં તમને મળે.